આવતીકાલે Gandhinagar મહાનગરપાલિકાના નવા હોદ્દેદારોની વરણી થશે. સામાન્ય સભામાં થશે નવા હોદ્દેદારોની જાહેરાત. પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક નક્કી થયા છે નામો. સીએમ નિવાસસ્થાને બેઠકમાં નામોને આખરી ઓપ અપાઈ રહ્યો છે. હિતલ પારેખ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, આવતીકાલે ગાંધીનગરને નવા મેયર મળવા જઈ રહ્યા છે. કયા કયા નામો છે આ લિસ્ટમાં, શું વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે Gandhinagar મહાનગરપાલિકા અને નવા મેયર આવતીકાલે વરણી કરવામાં આવશે. સામાન્ય સભા આવતીકાલે યોજાવાની છે અને એનો એજન્ડા પણ મેયરની ચૂંટણી અને અન્ય પદાધિકારીઓની ચૂંટણીનો નક્કી કરાયો છે. પણ જે પ્રકારે આજે ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં આ અંગેના નામોની ચર્ચા થઈ છે, ચાર મહિલા ઉમેદવારો મોખરે છે અને ખાસ કરીને જોવા જઈએ તો Gandhinagar મેયરની જે અઢી વર્ષની ટર્મ છે એ પૂર્ણ થઈ છે અને હવે બીજા મહિલા અનામત ટર્મ અંતર્ગત છે, એટલે ક્યાંક ને ક્યાંક આ નામોમાં બે પટેલ મહિલાઓ અને બે બ્રાહ્મણ મહિલાઓ મોખરે હોવાની વાત છે. પણ આજે ભાજપની પાર્લામેન્ટરી બોર્ડમાં એક નામ પર આખરી મહોર મારવામાં આવી છે, એટલે આવતીકાલે એ કવર, જે કવર છે એ કવર સામાન્ય સભા પહેલા ખોલવામાં આવશે અને એ નામની પસંદગીને આખરી ઓપ આપવામાં આવશે. પણ અત્યારે એટલું ચોક્કસ કહી શકાય કે ગાંધીનગરમાં કોણ મેયર બનશે એનું રહસ્ય હજુ પણ અકબંધ છે. જી.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. Ahmedabad માં મહારાજ ફિલ્મનો